ઝાલોદ પ્રાંત કચેરી ખાતે ડોમેસ્ટિક એરપોર્ટના નામે ગરીબોની જમીન વ્યૂહરચના કરવાનો આરોપ લગાવતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. વિકાસના નામે ખેડૂતોનો વિનાશ થતો હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ઝાલોદ તાલુકામાં ડોમેસ્ટિક એરપોર્ટનો સર્વે કરવા માટે કેટલી વાર જવાબદાર પ્રતિનિધિઓ આવી ગયેલ છે અને આ એરપોર્ટમાં સરકારી જમીન સાથે ગરીબ ખેડૂતોના જીવન નિર્વાહની એકમાત્ર આવક એવા ખેતરો પણ માપનીયામાં લેવામાં આવેલ છે. ગરીબ ખેડૂતો ખેતી કરી પોતાનું જીવન ચલાવે છે, તેવામાં તેની રોજગારી તો જાય, સાથે સાથે ખેડૂતોના પરિવારોને પણ ભૂખે મરવાનો વારો આવે તેવું જોવા મળી રહેલ છે. હાલ જ ઝાલોદ તાલુકામાંથી દિલ્હી કોરિડોર હાઈવે બની રહેલ છે, તેમાં પણ અહીંયા વસતા ખેડૂતોની જમીન ગયેલ છે અને આ શાહી સુકાય તે પહેલાં ડોમેસ્ટિક એરપોર્ટ. હવે ગરીબ ખેડૂત કરે તો કરે શું? ઝાલોદ તાલુકો આદિવાસી વિસ્તાર છે અને અહીંયા રહેતા ગરીબ આદિવાસીઓનું જીવન જીવવા માટે મુખ્ય રોજગારી ખેતી જ છે. આદિવાસી પ્રજા વર્ષોથી જળ, જંગલ અને જમીનના મૂળ માલિક ગણવામાં આવે છે. તેવામાં આદિવાસી પ્રજાની પોતાની જમીન અને જંગલની જે જમીન એરપોર્ટ માટે સર્વેમાં લીધેલ છે તેવા આપવા ગરીબ ખેડૂતો તૈયાર નથી. જંગલની જમીનમાં તેમના ઢોર ઢાંખર ચરાવે છે અને તેથી જ તેઓ પશુપાલન કરી દૂધ વેચીને પણ રોજગારી મેળવે છે. બેરોજગારીના ભય હેઠળ ગરીબ આદિવાસી પરિવારોને તેમના પરિવારના ભવિષ્યની ચિંતા થવા લાગી છે. કોંગ્રેસ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે સરકાર દ્વારા ગરીબ આદિવાસી પ્રજાની જમીનો કાળી જળાશય યોજના અંતર્ગત જમીન છીનવી, નેશનલ કોરિડોરના નામે જમીન છીનવી, હવે એરપોર્ટ બનાવવા માટે પણ જમીન જવાનો ડર, આદિવાસી પ્રજા જે જંગલ વાપરે છે તે જતું રહે તો પશુપાલન ઉદ્યોગ ખતમ થઈ જવાનો ડર, આ બધું એક જ વિસ્તારમાં કેમ? અહીંની ગરીબ આદિવાસી પ્રજા અભણ અને ગરીબ છે એટલે? આવા અનેક સવાલોના જવાબ અહીંયા રહેતી ગરીબ આદિવાસી પ્રજા જવાબદાર તંત્ર પાસે માંગી રહેલ છે. કોંગ્રેસ દ્વારા વધુ આક્ષેપ લગાવતા આવેદનપત્ર દ્વારા કહેવામાં આવ્યું છે કે એરપોર્ટ માટે તંત્રને ચાર હજાર એકસો નેવું એકર જમીનની જરૂરિયાત છે અને જંગલની જમીન ફક્ત એક હજાર અઢાર એકર જ છે, તો બાકી ત્રણ હજાર બોતેર એકર જમીન તંત્ર ક્યાંથી લાવશે? છેલ્લે તંત્ર યેન કેન પ્રકારે અહીંયા વસતા ગરીબ ખેડૂતોની જમીન છીનવી લેશે અને ખેડૂતોને જમીન વિહોણા બનાવી દેશે. તંત્ર જે વિકાસ કરવા જઈ રહેલ છે તેમાં ગરીબ પ્રજાનો વિનાશ થાય અને ગરીબ પ્રજાનો સીધો ફટકો પડે તેમના રોજગાર પર થવાનો છે. કોંગ્રેસ પૂર્ણ સમર્થન સાથે આદિવાસી પ્રજા સાથે તેમની જમીન ન જાય તે તેની લડત લડવા માટે ખેડૂતો સાથે ઊભી રહી અને ખેડૂતો સાથે ઝાલોદ પ્રાંત કચેરી ખાતે ઉમટી પડી હતી અને ખેડૂતો સાથે એરપોર્ટ મુદ્દે કોઈ અન્યાય ન થાય તેવી રજૂઆત આવેદનપત્ર દ્વારા તંત્રને કરવામાં આવી હતી. એરપોર્ટ બનાવવા વિરોધ કરવા માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામા, ઝાલોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશ ડાંગી, દાલોદ દાહોદ જિલ્લા આદિવાસી સેલ પ્રમુખ મુકેશ બી ડામોર, તાલુકા પંચાયત વિપક્ષ નેતા અમરસિંહ ટી માવી, આપ પાર્ટીના નેતા અનિલ ગરાસિયા તેમજ ખેડૂતો મોટા પાયે ઊભા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ પંકજ પંડિત, ઝાલોદ.
બોલા. હાલ સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાના પાંચ ગામોમાંથી જે ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરવાનું નક્કી કર્યું છે. એના અંતર્ગત આજે અમે દાહોદ જિલ્લાના આગેવાનો પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને આવેદન મારફત અમે પ્રાંત અધિકારીશ્રીને વિનંતી કરી છે કે સાહેબ, સૌ પ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવી. એમાં અમારા જે અમારા ખેડૂતો હતા એ આજ દિન સુધી જમીન અને એના જમીનના વળતર માટે વલખા મારી રહ્યા છે. તે ઓછું હોય તો એમ જે આજે અસરગ્રસ્ત થવા જઈ રહ્યા છે પાંચ ગામોમાંથી કાલી ટુ જલાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન સેંકડો એકર છીનવી લેવામાં આવી. એમાંથી પણ આજ દિન સુધી અમારા ખેડૂતોને એક ટીપું પણ સિંચાઈ માટે પાણી આપવામાં આવ્યું નથી. અને તે ઓછું હોય તેમ ઉદ્યોગપતિઓને, માલેતુજારોને ખુશ કરવા માટે દિલ્હીથી બોમ્બે નેશનલ કોરિડોર હાઈવે જે પસાર કરવામાં આવ્યો, એમાં અમારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોના ગરીબ આદિવાસીઓની જમીન બિલકુલ સસ્તા ભાવે છીનવી લેવામાં આવી. અને આ હાઈવેનું કામ કરતા જે અમારી મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ એના માટે અમારા ખેડૂતો છેલ્લા ત્રણ વર્ષથી લડાઈ લડતા જઈને આવ્યા, પણ આજ સુધી એનું જરાય ઠેકાણું નથી. અને પડતામાં પાટું હોય એમ ફરીથી ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરી અને અમારા ગરીબ આદિવાસીઓની આ સરકાર દ્વારા જાણે કે ઝાલોદ તાલુકાના આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી દેવાનો હોય એ અંતર્ગત વારંવાર વિકાસના નામે જમીન છીનવી લઈ અમારા ગરીબોનો વિનાશ કરવામાં આવી રહ્યો છે. એ માટે આજરોજ અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આવેદન મારફત અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારા અનુસૂચિ પાંચ વિસ્તારમાં જ્યાં સુધી અમારો ખેડૂત પોતાની સંમતિ ના આપે ત્યાં સુધી આપ જમીન છીનવી શકતા નથી, પરંતુ વિકાસના નામે વિનાશ કરવા માટે કટિબદ્ધ બનેલી આ સરકાર દ્વારા અમારા ગરીબ આદિવાસીઓના બાળકોના ભવિષ્યની ચિંતા કર્યા વગર આ જમીન છીનવી લઈ અમારી જે રૂઢિ અને પ્રણાલી છે એને તોડી નાખી. આદિકાળથી અમે જે સંયુક્ત પરિવારમાં રહેતા જેને આવ્યા છે એ સંયુક્ત પરિવારોને વેરવિખેર કરવાના બદ ઈરાદાથી અમારી જે જમીન છીનવી લેવા માંગી જ રહી છે. અને હાલ અમારા ખેડૂતોને લોલીપોપ આપી ફક્ત જંગલની જમીન સર્વે કરવા માટે એમના તંત્રના માણસો આવ્યા અને એક હજારને એક અઢાર એકર જમીન સર્વે કરી, પરંતુ આ એરપોર્ટની અંદર એકતાલીસનો નેવું એકર જમીન જો જરૂરિયાત હોય તો એક હજારને અઢાર એકર જમીન સર્વે કરી તો ત્રણ હજારને બોતેર એકર જમીન આ સરકાર ક્યાંથી લાવવાની એ એક મોટો પ્રશ્ન છે. માટે જંગલના જમીનના નામે અમારા ખેડૂતોને બહેકાવી ખોટી રીતે અમારી જમીન છીનવી લેવાનું આ સરકાર દ્વારા જે કાવતરું કરવામાં આવ્યું છે તેનો અમે સખત વિરોધ સાથે આવેદનપત્ર આપ્યું છે. અને સરકારશ્રીને વિનંતી કરી છે, ખાનગી વસ્તુ તો જમીન તો અલગ, પરંતુ આ જંગલની જમીન પર અમારા પશુઓનો નિર્વાહ થાય છે, માટે અમે જંગલની જમીન પર એક ઇંચ આપવા માટે તૈયાર નથી. મુકેશભાઈ ડાંગી.